આ તરફ છોટાઉદેપુરમાં દિવાળીના તહેવારો પૂરા થતાં બજારો ભારે સુમસામ જોવા મળ્યા. ફટાકડાના વેપારીઓને હવે જાણે રડવાનો વારો આવે છે. છોટાઉદેપુર પંથકમાં દીપાવલી પર્વ પૂર્ણ થતાં જ બજારો ફરી જાણે સુમસાન જોવા મળી રહ્યા છે. ઘરાકી ન નીકળતા વેપારીઓની હાલત ભારે કફોડી બની છે, જ્યારે ફટાકડાના વેપારીઓને પણ રડવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષની વાત કરીએ તો છોટાઉદેપુરના બજારોમાં 16 જેટલી દુકાનો લાગી હતી, પરંતુ જોઈએ તેવા ફટાકડા ન વેચાતા હાલત કફોડી બની ગઈ છે. એક તરફ દિવાળી સમયમાં ભારે માલ એકત્રિત કરી લીધો હોય અને તહેવારોમાં પણ ઘરાકી જોઈએ તેવી ન આવતા માલનું વેચાણ થયું નથી, જેથી વેપારીઓએ રડવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં દિવાળીના તહેવારોમાં જીવન જરૂરિયાતની વસ્તુ તથા કપડાં, બૂટ, ચપ્પલ વગેરે ખરીદી કરવા અર્થે તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાંથી ખરીદી કરવા અર્થે ગ્રામીણ પ્રજા આવતી હોય છે, પરંતુ નગરમાં દિવાળી સમયે પણ બજારોમાં જોઈએ તેવી રોનક જોવા મળી ન હતી.